વિદ્યાર્થીઓ અને વાલીઓ, આજે આપણે બીડીએસ ડેન્ટલ ડેન્ટિસ્ટ વિશે ચર્ચા કરીશું. સૌથી સૌથી પહેલું પેજ જે તમને દેખાય છે એ આપણે પાછલા આઠ વર્ષનું નીટ રજિસ્ટ્રેશન, એપિયરિંગ અને ક્વોલિફિકેશન અને ક્વોલિફાઈડ સ્ટુડન્ટ્સનું છે અને સૌથી છેલ્લે ગુજરાતનું રજિસ્ટ્રેશન છે. તો બે હજાર સત્તરમાં અઢાર હજાર બસો છ રજિસ્ટ્રેશન થયું હતું, ત્યારે મેડિકલ પેરામેડિકલ બંને સાથે હતું. તે પછી બે હજાર અઢારથી વીસ હજાર સાતસો સત્તાવન સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન કર્યું હતું. તે સમયે નેચરોપેથી પણ સાથે હતું. બે હજાર ઓગણીસથી મેડિકલ કમ્પ્લીટ જુદી લાઇન થઈ ગઈ, એટલે એડમિશન કમિટીની વેબસાઇટ પર એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથ આ ચાર માટેનું રજિસ્ટ્રેશન થયું અને પેરામેડિક મેડિકલની વેબસાઇટ સંપૂર્ણપણે જુદી થઈ ગઈ. તો બે હજાર ઓગણીસમાં એકવીસ હજાર બસો સત્તર સ્ટુડન્ટ્સ હતા ગુજરાતમાં રજીસ્ટર કરનારા. બે હજાર વીસમાં એકવીસ હજાર પાંચસો તેર હતા. બે હજાર એકવીસમાં બાવીસ હજાર સાતસો છવ્વીસ હતા અને બે હજાર બાવીસમાં ઓછા થઈ ગયા હતા અઢાર હજાર સાતસો તેર. અને બે હજાર ત્રેવીસમાં એકવીસ હજાર છોતેર હતા અને બે હજાર ચોવીસમાં સૌથી વધુ બાવીસ હજાર આઠસો ચાર હતા, પણ આ વર્ષે એનાથી ઓછું રજિસ્ટ્રેશન થવાનું છે. નીટ ક્વોલિફાઈ સાત હજાર સ્ટુડન્ટ્સ ઓછા થયા છે ગત વર્ષ કરતાં. હવે બીડીએસની કોલેજ જોઈએ આપણે તો બે ગવર્મેન્ટની છે, એક એડી એટલે અમદાવાદ ડેન્ટલ, એક જેડી એટલે જામનગર ડેન્ટલ. એની વાર્ષિક ફી વીસ હજાર રૂપિયા છે. એક સેમી ગવર્મેન્ટ કહી શકીએ, સિદ્ધપુર દેથાલીમાં એસડી એનો કોડ છે, એની ફી વાર્ષિક બે લાખ રૂપિયા છે. અને દસ સેલ્ફ ફાઇનાન્સ પ્રાઇવેટ કોલેજો છે. તેર કોલેજો છે બે હજાર સત્તરથી હમણાં સુધી આ તેરની તેર જ કોલેજ છે, એમાં કોઈ વધારો ઘટાડો થતો નથી, એટલી ને એટલી જ છે. ફક્ત ભાવનગરની કોઈ વખત પરમિશન મળે છે, કોઈ વખત નથી મળતી, તો એ કાઉન્સિલિંગમાંથી કોઈ વખત બહાર જાય છે ને કોઈ વખત પાછી આવી જાય છે. બાકી કોલેજો તેર કોલેજો છે તો તેરની તેર જ તમને દર વર્ષે દેખાશે. આયુર્વેદમાં વધારો થયો છે, હોમિયોપેથમાં વધારો થયો છે, એમબીબીએસમાં વધારો થયો છે થયો છે પણ બીડીએસમાં વધારો નથી થયો, કારણ કે પાછલા વર્ષોમાં બીડીએસની સીટો ખાલી રહી જતી હતી. સીટ જોઈએ આમાં તો એઆઈક્યુમાં ત્રીસ બે હજાર અઢાર ઓગણીસમાં જતી હતી. ગવર્મેન્ટ નવસો સીટ હતી ગવર્મેન્ટ કોટાની, મેનેજમેન્ટ કોટાની ચોર્યાસી હતી, એનઆરઆઈ એકસો એકતાલીસ, ટોટલ અગિયારસો પંચાવન હતી. અને બે હજાર ઓગણીસથી લઈને બે હજાર ચોવીસ પચીસ સુધી જે સીટ્સનો છે તે બારસો પંચાવન સીટ છે તો બારસો પંચાવન જ છે, કોઈ પણ સીટનો વધારો થયો નથી. બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ પચીસ સુધી એક પણ સીટનો વધારો થયો નથી. એઆઈક્યુમાં આડત્રીસ જાય છે, કોઈ વખત છત્રીસ જાય છે. નવસો બાણું અથવા નવસો ચોર્યાસી ગવર્મેન્ટ કોટાની હોય છે અને મેનેજમેન્ટ કોટાની ચોર્યાસી સત્યાસી હોય છે અને એનઆરઆઈ એકસો એકતાલીસ, એકસો અડતાલીસ, એકસો આડત્રીસ એમ વધઘટ થતી હોય છે, પણ ટોટલ સીટ બારસો પંચાવન જ છે. આપણે ગવર્મેન્ટ કોલેજોનું પહેલે કટ ઓફ જોઈ લઈએ. એડી એટલે અમદાવાદ ડેન્ટલ, જેડી એટલે જામનગર ડેન્ટલ. તો બે હજાર સત્તર અઢારમાં જનરલ મેરિટ રેન્ક ત્રેવીસ સુડતાલીસ હતો અને બે હજાર સત્તરમાં જ જામનગરનો અઠ્ઠાવીસ અડસઠ હતો. એ ઊંચી ઊંચું મેરિટ હતું કે તે સમયે કોલેજો ઓછી હતી, એનો ફરક એમબીબીએસની કોલેજો ઓછી હતી, આયુર્વેદ હોમિયોપેથની હતી, એટલે ઓછી કોલેજ હોવાના કારણે આ રેન્ક ઉપરની તરફ જતો હતો, ઊંચું મેરિટ બનતું હતું. બે હજાર અઢારમાં એકત્રીસ તેર એડીનું અને જેડીનું એકતાલીસ ત્રેપન, એ સત્તર અઢારથી નીચું થયું. બે હજાર ઓગણીસમાં Ahmedabad dental four two seven nine આ ડાઉન થઈ ગયું એક હજાર રેન્ક અને J D five two zero seven આ પણ એક હજાર રેન્ક ડાઉન થઈ ગયું. એનું કારણ વચમાં કોલેજોનો વધારો, એમબીબીએસ, આયુર્વેદ, હોમિયોપેથ. એ રીતે બે હજાર વીસ એકવીસમાં ફોર સિક્સ સેવન ટુ હજુ ડાઉન થયું અને જેડીનું ડબલ ફાઇવ ઝીરો વન પંચાવનસો એક એ થોડું અપ ગયું ઓગણીસના કમ્પેરમાં. ઓગણીસના કમ્પેરમાં એ પણ ડાઉન થયું. એ ફાઇવ ટુ ઝીરો સેવન હતું, ફાઇવ ફાઇવ ઝીરો વન, એટલે એ પણ ડાઉન ડાઉન થયું. બે હજાર એકવીસ બાવીસમાં એડીનું ફોર ટુ નાઇન ટુ આ અપ ગયું હતું, જેડીનું ફાઇવ ફોર ફાઇવ થ્રી આ બી અપ ગયું અને બે હજાર બાવીસ ત્રેવીસમાં ફાઇવ સેવન નાઇન ટુ ફરી ડાઉન થયું અને જેડીનું સિક્સ થ્રી સેવન સિક્સ એ એક એ પણ છસો સાતસો રેન્ક જેવું ડાઉન થઈ ગયું. બે હજાર ત્રેવીસ ચોવીસમાં એડીનું પંચાવન સુડતાલીસ થોડું અપ ગયું, જેમ કે બાવીસ ત્રેવીસમાં સત્તાવન બાણું હતું તો એનાથી અપ જઈને પંચાવન સુડતાલીસ પર બંધ થયું અને J D six one nine four એ પણ બસો જેવું ઉપર ગયું, સિક્સ થ્રી સેવન સિક્સની જગ્યાએ સિક્સ વન નાઇન ફોર પર ક્લોઝ થઈ. એડી બે હજાર ચોવીસ પચીસમાં ગત વર્ષ ફોર ફાઇવ એટ થ્રી આ અપ ગયું છે, ગયા વર્ષે અપ ગયું છે, ફોર ફાઇવ એટ થ્રી પર ગયું છે, જે ડબલ ફાઇવ ફોર સેવન હતું એ પહેલાં ફાઇવ સેવન નાઇન્ટી ટુ હતું.
અને એ પહેલાં એકવીસ બાવીસમાં વધારે હતું, ફોર ટુ નાઇન ટુ, એટલે વધારે અપ હતું. તો એકવીસ બાવીસ પછી ચોવીસ પચીસનું આવ્યું છે ફોર ફાઇવ એટ થ્રી, એટલે ગત વર્ષ સ્કોર પાંચસો છાસઠ હતો, પણ જનરલ મેરિટ રેન્ક પણ એનો અપ ગયો હતો અમદાવાદ ડેન્ટલનો. પણ જામનગર ડેન્ટલનો વિપરીત ડાઉન ગયું હતું, એટલે અગિયાર હજાર પાંચસો અડસઠ સુધીના રેન્કવાળાને મળી ગયું હતું ચારસો પંદર પર. એટલે ગત વર્ષ જામનગર ડેન્ટલનું જે મેરિટ છે એ પાછલા સાત વર્ષોમાં સૌથી નીચું હતું કે અગિયાર હજાર પાંચસો અડસઠ પર બંધ થયું હતું. એ રીતે તમે દરેક કેટેગરીમાં તમે જોઈ શકો છો. અને જનરલી તમે આ ગવર્મેન્ટમાં જો બધા જ લઈ લેતા હોય છે, પણ તમને એસટી કેટેગરીમાં સીટો ખાલી દેખાશે. બે હજાર ઓગણીસમાં જામનગર ડેન્ટલમાં એસટી કેટેગરીની સીટ ખાલી રહી ગઈ હતી. બે હજાર એકવીસમાં જામનગરમાં એસટી કેટેગરીની સીટ ખાલી રહી ગઈ હતી. બે હજાર બાવીસમાં જામનગર ડેન્ટલમાં એસટી કેટેગરીની સીટ ખાલી હતી અને બે હજાર ચોવીસ પચીસમાં અમદાવાદ અને જામનગર બંનેમાં એસટી કેટેગરીની સીટ ખાલી રહી ગઈ હતી. તે પછી આપણે જોઈએ સેમી ગવર્મેન્ટ અને self finance G Q, self finance M Q. Semi ગવર્મેન્ટના જીક્યુ, એમક્યુ, સેમી ગવર્મેન્ટ એક જ કોલેજ છે સિદ્ધપુર દેથાલીમાં. એનું આપણે જોઈએ બે હજાર સત્તર અઢારમાં, જેનો કોડ છે એસડી જીક્યુ, એની વાર્ષિક ફીસ છે બે લાખ રૂપિયા. તો એ બે હજાર સત્તરમાં પંદર પંદર હજાર ત્રણસો સત્તર રેન્કે બંધ થઈ હતી અને મેનેજમેન્ટ કોટા એનો સત્તર હજાર બસો ઓગણ્યાસીના જનરલ મેરિટ રેન્ક પર બંધ થયું હતું. અને જે સેલ્ફ ફાઇનાન્સ કોલેજો હતી એ પંદર હજાર પાંચસો નવ પર બંધ થઈ હતી અને સેલ્ફ ફાઇનાન્સનો મેનેજમેન્ટ કોટા સત્તર હજાર છસો તેતાલીસ પર બંધ થયો હતો. આમાં એસટી કેટેગરીની સીટ ખાલી રહી ગઈ હતી બે હજાર સત્તર અઢારમાં. બે હજાર અઢાર ઓગણીસમાં એસડી સિદ્ધપુરનું ઓગણીસ હજાર એકસો છપ્પન જનરલ મેરિટ રેન્ક પર બંધ થયું હતું અને એસટી કેટેગરીની સીટ ખાલી રહી ગઈ હતી અને મેનેજમેન્ટ કોટા એનો એકસો સાઠ પર ફિલ થયો હતો, પણ એ પણ ખાલી રહી ગયો હતો. સેલ્ફ ફાઇનાન્સમાં એકસો ઓગણીસના સ્કોરે બાકીની સીટો ખાલી રહી ગઈ હતી અને સેલ્ફ ફાઇનાન્સ મેનેજમેન્ટ કોટા પણ એકસો ઓગણીસના સ્કોરે બધી સીટો ખાલી રહી ગઈ હતી. બે હજાર ઓગણીસ વીસમાં જોઈએ તો બધી બધી જ સીટો ખાલી છે. એસડી જે સેમી ગવર્મેન્ટ કહી છે, બે લાખ રૂપિયાની ફીસ છે, એ પણ એસડી એટલે સિદ્ધપુર પણ ખાલી, એનો મેનેજમેન્ટ કોટા પણ ખાલી, સેલ્ફ ફાઇનાન્સની ગવર્મેન્ટ કોટાની સીટો પણ ખાલી અને સેલ્ફ ફાઇનાન્સ મેનેજમેન્ટ કોટાની સીટો પણ ખાલી. એટલે અમુક અમુક કેટેગરીમાં અમુક અમુક સીટો બધે ભરાઈ હતી, પણ ઓવરઓલ જોવા જઈએ તો આ ખાલી રહી ગયું હતું. ખાલીનો મતલબ એવું નહીં કે કોઈ એડમિશન જ ના લીધું હોય, એવું નહીં, પણ આપણે તો સૌથી નીચું કટઓફ જોઈએ છે ને, સૌથી નીચું શું થયું છે? સેલ્ફ ફાઇનાન્સ કોલેજો છે દસ, એ દસમાં છેલ્લે શું પોઝિશન રહી હતી આપણે એ જોઈએ છે. આપણે દરેક કોલેજનું હાલમાં નથી જોઈ રહ્યા. એટલે ઘણી બધી કોલેજો વચમાં જે છે એ બધી ભરાઈ હશે, એ ફિલ અને ફૂલ થઈ હશે, પણ આપણે છેલ્લું કટઓફ જોઈ રહ્યા છે કે છેલ્લે ક્યાં સુધી મળે એ આપણે જોઈ રહ્યા છે. તો બે હજાર ઓગણીસ વીસમાં બધાને મળી શકે એવું હતું અને બધાને મળ્યા પછી પણ સીટો ખાલી રહી ગઈ હતી. બે હજાર વીસ એકવીસમાં સિદ્ધપુરમાં ઓગણીસ હજાર પાંચસો પાસઠ જનરલ મેરિટ રેન્ક પર બંધ થયું હતું અને મેનેજમેન્ટ કોટા ત્રણસો પંદર પર ફિલ થયું હતું, પણ એ પણ સીટો ખાલી રહી ગઈ હતી. અને સેલ્ફ ફાઇનાન્સ જોઈએ તો વીસ હજાર બસો પાંચ આ સૌથી ડાઉન હતું. એના ઉપરના વર્ષોના જોઈએ તો વીસ હજાર બસો પાંચ મેરિટ રેન્ક પર પણ સેલ્ફ ફાઇનાન્સ મળ્યું હતું અને સેલ્ફ ફાઇનાન્સનો મેનેજમેન્ટ કોટા ખાલી રહી ગયો હતો. બે હજાર એકવીસ બાવીસમાં એ જ પરિસ્થિતિ છે કે ફક્ત જે સિદ્ધપુર જે છે ગવર્મેન્ટ, એની ઓપનની ઓપન કેટેગરીની સીટો ખાલી રહી ગઈ હતી, પણ ઈડબ્લ્યુએસ ઓબીસી ફૂલ થઈ ગયું હતું, એસસી ફૂલ થઈ ગયું હતું, એસટી ખાલી રહી ગઈ હતી અને સિદ્ધપુરનો મેનેજમેન્ટ કોટા ખાલી રહી ગયો હતો. એટલે અમુક સીટ ભરાઈ હશે પણ અમુક સીટો ખાલી રહી ગઈ હતી. સેલ્ફ ફાઇનાન્સ ગવર્મેન્ટ કોટામાં બી અમુક સારી સારી કોલેજોની સીટ ભરાઈ હશે અને બાકીનું છેલ્લે ખાલી રહી ગયું હતું. એ જ રીતે મેનેજમેન્ટ કોટા સેલ્ફ ફાઇનાન્સનો અમુક સીટો ભરાઈ હશે અને છેલ્લે ખાલી રહી ગયું હતું. પછી બે હજાર બાવીસ ત્રેવીસમાં જોઈએ તો આમાં બધું જ ખાલી દેખાય છે આપણને. સિદ્ધપુરમાં ગવર્મેન્ટ કોટા, સિદ્ધપુરનો મેનેજમેન્ટ કોટા, એટલે અમુક અમુક સીટો ભરાઈ હશે પણ બધું ફૂલ નથી થયું. હા, અમુક સીટો ભરાઈ, અમુક ખાલી રહી ગઈ. એટલે બે હજાર બાવીસ ત્રેવીસમાં ફૂલ નથી થયું ડેન્ટલનું, અમુક સીટો ભરાઈ, અમુક સીટો ખાલી રહી ગઈ. એટલે બધાને જ મળી શકતું હતું. આનો મતલબ એમ થાય છે કે જેને લેવું હોય એને મળતું હતું પણ એને ના લીધું. બે હજાર ત્રેવીસ ચોવીસમાં થોડું એની પોઝિશન બદલાઈ ગઈ. પાછલા વર્ષોમાં ખાલી રહેતું હતું, પણ બે હજાર ત્રેવીસ ચોવીસથી વિદ્યાર્થીઓ વધવા લાગ્યા એટલે સીટો બધી ભરાતી થઈ ગઈ. એટલે કોલેજો પણ જુઓ બધા ભરાતી થઈ ગઈ. હવે એસડીજીક્યુ જે છે બાર હજાર આઠસો ઓગણએંસીએ ફિલ થયું, ફૂલ થયું અને એમાં એસટી કેટેગરીમાં ફક્ત વેકેન્ટ રહી ગઈ અને મેનેજમેન્ટ કોટા પણ અઢાર હજાર ચારસો એક્યાસી પર ફૂલ થઈ ગયો અને ગવર્મેન્ટ કોટા જે છે એ પણ વીસ ત્રણસો પંચાવન પર ફૂલ થઈ ગયો, પણ એમાં ઈડબ્લ્યુએસ ઓબીસીમાં ખાલી રહી ગઈ, એસટીમાં ખાલી રહી ગઈ અને સેલ્ફ ફાઇનાન્સનો મેનેજમેન્ટ કોટા પણ ખાલી રહી ગયો. બે હજાર ચોવીસ પચીસ એટલે ગયા વર્ષની વાત કરીએ તો એસટી કેટેગરીમાં ફક્ત ખાલી દેખાય છે, બાકી બધું ફૂલ થઈ ગયું હતું. ગત વર્ષ ઓગણીસ હજાર બસો એકાવન પર સિદ્ધપુર ડેન્ટલ ફૂલ થયું હતું, સ્કોર હતો બસો એકત્રીસ.
અને ઈડબ્લ્યુએસ આડત્રીસ બત્રીસ કેટેગરી રેન્ક સ્કોર હતો ત્રણસો એક. ઓબીસી છ હજાર એકસો ઓગણપચાસ કેટેગરી રેન્ક સ્કોર હતો બસો ઇઠ્ઠોતેર. ઓબીસી આપણે એસસી ઓગણીસો અઠ્ઠાણું કેટેગરી રેન્ક સ્કોર હતો બસો બે અને એસટી ખાલી રહી ગયું હતું. અને સિદ્ધપુરમાં મેનેજમેન્ટ કોટા જે છે ત્રણસો છેતાલીસ સ્કોરે ચૌદ હજાર બસો છવ્વીસ રેન્ક પર બંધ થયું હતું. અને સેલ્ફ ફાઇનાન્સ ગવર્મેન્ટ કોટા જે છે, સૌથી નીચું જે છે એ એકવીસ હજાર નવસો ચોર્યાસી પોઈન્ટ પાંચ પર બંધ થયું હતું, સ્કોર હતો એકસો ત્રેસઠ. E W S four two four three rank પર બસો ચુમ્માલીસના સ્કોરે અને ઓબીસી એકસો ચુમ્માલીસનો સ્કોર પર વેકન્ટ રહી ગઈ હતી અને એસસી ત્રેવીસો ચાલીસના રેન્ક પર એકસો આડત્રીસ સ્કોરે બંધ થઈ હતી, એસટી ખાલી રહી ગઈ હતી. અને મેનેજમેન્ટ કોટા જે છે એ એકસો ચુમ્મા ચુમ્મોતેરના સ્કોર પર એકવીસ હજાર છસો અગિયાર રેન્ક સુધી ગયો હતો. આમાં અલગ અલગ કોલેજ, જુદી જુદી કોલેજનું જુદું જુદું હોય છે, એટલે કે જે સારી કોલેજો હોય એ જલ્દી ફૂલ થઈ જતી હોય. પણ આપણે અહીંયા હમણાં જોઈ રહ્યા છે, આપણે છેલ્લું કટઓફ જોઈ રહ્યા છે કે ડેન્ટલમાં છેલ્લે મેં છેલ્લે ક્યાં સુધી તમને મળી શકે છે. આપણે કોલેજ વાઇઝ હમણાં નથી જોઈ રહ્યા, પછી આપણે કોલેજ વાઇઝ પણ જોઈશું. પણ હાલમાં ફક્ત તમને આ કટઓફ જે બતાવ્યું છે કે તમને કયા રેન્ક સુધી ક્યાં મળી શકે એ તમને ખ્યાલ આવી જાય, એનો અંદાજ આવી જાય, એના માટે આ કટઓફ તૈયાર કર્યું છે. તમે એમબીબીએસનું આઠ વર્ષનું જોયું હશે, આયુર્વેદનું સાત વર્ષનું જોયું હશે, હોમિયોપેથનું સાત વર્ષનું જોયું હશે અને આ ડેન્ટલનું સાત વર્ષનું છે. તમે આ જ ચેનલ પર બધા કટઓફ જોઈ શકો છો. તો આ તમને અંદાજ આવે એના માટે છે કે તમને ડેન્ટલમાં ક્યાં કયા રેન્ક સુધી મળી શકે છે, હોમિયોપેથ કયા રેન્ક સુધી મળી શકે છે, આયુર્વેદ કયા રેન્ક સુધી મળી શકે છે અને એમબીબીએસ કયા રેન્ક સુધી તમને મળી શકે છે. આપણે રેન્ક જોવાનો છે, સ્કોર નથી જોવાનો. સ્કોર દર વર્ષે વધઘટ થાય છે, તો રેન્ક અનુસાર તમને અંદાજ આવી શકે છે. તો હવે જે પણ બીજી માહિતી આવશે એ તમને આ ચેનલના માધ્યમથી મળતી રહેશે. જ્યારે પણ રજિસ્ટ્રેશન ચાલુ થશે, એમબીબીએસ ડેન્ટલનું હોય કે આયુર્વેદ હોમિયોપેથનું હોય, ઓલ ઇન્ડિયા કોટાનું હોય, એમસીસીનું હોય કે આયુષનું હોય, બધી માહિતી તમને આ ચેનલ દ્વારા આપવામાં આવશે. માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, લાઇક કરો, શેર કરો. તમે સબસ્ક્રાઇબ કરી રાખશો તો તમને અપડેટ મળતી રહેશે. માટે તમને જે પણ એડમિશન કમિટીની વેબસાઇટ પર આવશે અપડેટ, એ તમને આ ચેનલના માધ્યમથી ખબર પડશે. રજિસ્ટ્રેશન ક્યારે ચાલુ થશે એ પણ તમને ખબર પડી જશે. માટે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી રાખજો, નોટિફિકેશન ઓન કરી રાખજો, જેથી જ્યારે પણ વિડીયો અપલોડ થાય અને તમે નેટ ઓન કરો તો તમને તરત મારો વિડીયો જોવા મળશે. Thank you so much.